અંકલેશ્વર ઉદ્યોગ મંડળની ચૂંટણીમાં દસ વર્ષ બાદ સત્તા પરિવર્તન સાથે જાહેર થયેલા પરિણામમાં વિકાસ પેનલ બાજી મારી હતી. કોર્પોરેટ રિઝર્વ કેટેગરીમાં એક એક બેઠક સાથે જનરલ કેટેગરીના છ બેઠક મળીને આઠ બેઠકો પર વિકાસ પેનલ વિજય પ્રાપ્ત કર્યો હતો. અંકલેશ્વર ઉદ્યોગ મંડળની મેનેજિંગ કમિટી માટેની ચૂંટણીની મતગણતરીમાં રસાકસી બાદ વિકાસ પેનલનો આઠ બેઠકો પર ભવ્ય વિજય થયો હતો, જ્યારે સત્તારૂઢ સહયોગના પક્ષે બે બેઠકો આવી હતી. અંકલેશ્વરના ઉદ્યોગ મંડળોની ચૂંટણીનો જંગ તારીખ વીસમી જૂન શુક્રવારના રોજ યોજાયો હતો. આ ચૂંટણીમાં કોર્પોરેટ રિઝર્વ અને જનરલ કેટેગરી માટે ચૂંટણીમાં મતદારોને મતદાન કર્યું હતું. એઆઈએ ચૂંટણીમાં કુલ એક હજાર બસો ઓગણત્રીસ મતદારો નોંધાયા છે, જેમાંથી એક હજાર સત્તાવન મતદારોએ મતાધિકારનો ઉપયોગ સાથે છ્યાસી પોઈન્ટ ત્રેસઠ ટકા મતદાન નોંધાયું હતું. મતદાન બાદ ઉત્તેજનાસભરના માહોલ વચ્ચે મતગણતરી શરૂ કરવામાં આવી હતી, જેમાં પ્રથમ રાઉન્ડની જ વિકાસ પેનલનો ઘોડો ચૂંટણી રેસમાં આવ્યો હતો અને મધ્યરાત્રિએ જાહેર થયેલા પરિણામમાં વિકાસ પેનલ બાજી મારી હતી. કોર્પોરેટ રિઝર્વ કેટેગરીની એક એક બેઠક સાથે જનરલ કેટેગરીના છ બેઠક મળીને કુલ આઠ બેઠક ઉપર વિકાસ પેનલ વિજય પ્રાપ્ત કર્યો હતો, જ્યારે અસ્તિત્વમાં આ ચૂંટણીમાં જંગમાં સત્તારૂઢ સહયોગ પેનલ બે બેઠક પર જીત મેળવી શક્યું હતું. એઆઈએ ચૂંટણીમાં એક હજાર બસો ઓગણત્રીસ પૈકી એક હજાર સત્તાવન મતદારોએ મતદાન કર્યું હતું, જેમાંથી ગણતરીના અંતે નવસો ઓગણચાલીસ મત માન્ય રહ્યા હતા, જ્યારે એકસો અઢાર મત રદ થયા હતા. વિકાસ પેનલ એ ઉદ્યોગોના કનડગત પ્રશ્નો અને અધૂરા વિકાસના કામો લઈ ઉદ્યોગ મતદાતા પાસે પહોંચ્યા હતા, જેમાં તેમને સફળતા મળી હતી. આગામી દિવસમાં વિકાસના કામોને વેગ આપી ઔદ્યોગિક સમસ્યા નિવારણ માટે કટિબદ્ધ રહેવાનું જણાવ્યું હતું.
આજરોજ પૂરી થયેલ છે, જેમાં ટોટલ બારસો ને વીસ ઉદ્યોગોએ મતદાન કરેલું હતું. બારસો વીસ ઉદ્યોગોમાંથી એક હજાર સત્તાવન લોકોએ, ઉદ્યોગ મંડળના સભ્યોએ મતદાન કરેલ હતું. તેમાંથી એકસો ને અઢાર મત ઇનવેલિડ હતા, જ્યારે એક નવસો ને છત્રીસ મત, નવસો ને ઓગણચાલીસ મત વેલિડ હતા. આજે ચૂંટણી પૂર્ણ થઈ છે શાંતિપૂર્ણ રીતે અને આઠ ઉમેદવારો જે જનરલ કેટેગરીમાં ચૂંટાયા છે, તેમજ કોર્પોરેટ કેટેગરીમાં પણ એક અને રિઝર્વ કેટેગરીમાં એક સભ્ય ચૂંટાયેલ છે, જેની પ્રમુખે નામ સાથે જાહેરાત ઓલરેડી કરી દીધી છે.
યોગેશભાઈ, ભવ્ય જીત થઈ છે આજે વિકાસ પેનલની, શું કહેશો?
અ, અંકલેશ્વર ઇન્ડસ્ટ્રી એસોસિએશનની અંદર વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં આ જીત જે છે એ વિકાસ પેનલના સર્વે કાર્યકર્તાઓની જીત છે. સાથે સાથે હું એટલું તો ચોક્કસ કહીશ કે આ પરિવર્તનનું વર્ષ હતું અને પરિવર્તનનું વર્ષ સર્વે ઉદ્યોગકાર મિત્રોએ ખૂબ સારી રીતે અમને મત આપ્યો એ બદલ સર્વેનો અમારા વિકાસ પેનલ વતી અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને સાથે સાથે એટલું ચોક્કસપણે કહીશું કે તમે જે યંગ બ્લડને, યુવાન ટીમને સાથે સાથે અનુભવી માણસો સાથે જે ટીમને જીતાડી છે એ અમે આ વર્ષની અંદર અમારો પૂરતો પ્રયત્ન કરશું કે આ વર્ષમાં ઇન્ડસ્ટ્રીઝના જે લગતા પ્રશ્નો હશે, પર્યાવરણના હશે, ઇન્ડસ્ટ્રીઝ લેવલના, ડેવલપમેન્ટ લેવલના હશે, એ અમે પૂરેપૂરા પ્રયત્ન કરશું અમારી ટીમ સાથે રાખીને, ઇન્ડસ્ટ્રીયાલિસ્ટોને સાથે રાખીને કે એ પૂરતો ન્યાય મળે એવા અમારા પ્રયત્નો હશે.
યોગેશભાઈ, તેર વર્ષ એવા મુદ્દાઓ હતા જે ઇન્ડસ્ટ્રીના જે તમારા પાસે આવ્યા છે?
તેર વર્ષ પછી આવે ત્યારે એવું હોય કે અમુક વસ્તુ એવી છે કે જે કાર્યો એકની એક રૂઢિથી ચાલતા હોય, એકને એક વર્કિંગથી ચાલતા હોય, એમાં કંઈ ઇનોવેટિવ આઈડિયા ન અજમાવે ત્યારે આ વસ્તુ મારા હિસાબે એવું પોસિબલ થાય કે નવા ઇનોવેટિવ આઈડિયા એપ્લાય થવા જોતા હતા અને આ ઉદ્યોગકાર મિત્રોએ ખૂબ સારી રીતે સમજ્યા અને ખૂબ સારી રીતે વિચારીને આ મતદાન કર્યું એ બદલ ખૂબ ખૂબ આભાર.
વર્ષ બે હજાર પચીસ છવ્વીસની અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની મેનેજિંગ કમિટીની જે ચૂંટણી હતી એમાં વિકાસ પેનલના અમારા મીડિયમ જનરલ કેટેગરી અને કોર્પોરેટ કેટેગરી કેટેગરી મળીને આઠ ઉમેદવારોનો વિજય થયો છે. સાથે સાથે અમે એ વસાહતના તમામ ઉદ્યોગકાર મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને જે આપણે સૌ ઘણા દૂર દૂરથી લોકો અંકલેશ્વર ખાતે કર્મભૂમિ બનાવીને રહ્યા છે અને આપણે અહીંયા ઉદ્યોગ ચલાવીએ છીએ, તો સૌ જે ઉદ્યોગકારોએ સાથે મળી અને ઉદ્યોગ ધર્મ નિભાવ્યો એ બદલ અમે સૌ વિકાસ પેનલ વતી એમના આભારી છીએ, ઋણી છીએ અને આવનાર દિવસોમાં ચોક્કસ અમે અવિરતપણે એક વિશ્વાસ આપીએ છીએ કે જે કંઈ અટકેલા પ્રોજેક્ટ હશે એને સંપૂર્ણ સહકાર આપી અને એસ્ટેટનો અવિરત વિકાસ રહે એવા અમારા પ્રયત્નો રહેશે.